સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય ગુનાઓ આચરતા કુખિયાત છારા ગેંગના મુખ્ય સૂત્રધાર પાકિસ્તાની આતંકવાદી સંગઠન સાથે સંપર્ક ધરાવતા અબ્દુલ પીર અલીને નાનપુરામાંથી ઝડપી પાડ્યો હતો ક્રાઈમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેથી છારા ગેંગનો મુખ્ય સૂત્રધાર કાપડ વેપારી આરોપી અબ્દુલ પીરલી મોહમ્મદ સાકિર શેખને ઝડપી પાડ્યો હતો અબ્દુલ શેખે સુરતના ડિંડોલી અને ઉમરા વિસ્તારમાંથી કુલ નવ પોઈન્ટ

વર્ષ બે હજાર બે માં અમદાવાદ વિઝલપુર પોલીસ સ્ટેશનમાં રમખાણો દરમિયાન ગુનો નોંધાયો હતો તેમાં પકડાયો હતો તથા વર્ષ છ માં આઈટીએ અમદાવાદમાં પાકિસ્તાનમાં રહેતા જૈશ એ મોહમ્મદ સાથે સંપર્કમાં રહીને ભારત દેશ વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનો ગુનો નોંધાયો હતો તથા અમદાવાદમાં અલગ અલગ ચાર ગુના નોંધાયા હતા તેમજ જુનાગઢ તેમજ ભુજમાં મળી કુલ ત્રણ વાર પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી